નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ જગદીશ ચોપડામાં. તો મિત્રો, આજે તારીખ 7/8/2024, જાણીએ જામ-ખંભાળીયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો મિત્રો, આજે રીંગણા 30 રૂપિયાથી લઈ અને સારા રીંગણા 45-50 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ગોટી રીંગણા 30 રૂપિયાથી લઈ અને 35-40 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ભીંડામાં મંદીનો માહોલ હતો આજે. 40 રૂપિયાથી લઈ અને 45-50 રૂપિયા કિલો છૂટક વેચાણા છે. ગુવારમાં મિત્રો, આજે સારી એવી તેજી જોવા મળી છે. 100 રૂપિયાથી લઈ અને સારો ગુવાર 120-125 રૂપિયા કિલો સુધી વેચાણો છે. ત્યાંથી કારેલા 25 રૂપિયાથી લઈ અને 30 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી તુરિયા, તુરિયા 40 રૂપિયાથી લઈ અને 45-50 રૂપિયા કિલો સુધી વેચાણા છે. મરચાં જાડામાં રનિંગ બજાર જ છે, 50 રૂપિયાથી લઈ અને 60 રૂપિયા કિલો સુધી. ઝીણા મરચાંમાં આજે તેજીનો માહોલ જોવા મળ્યો. 30 રૂપિયાથી લઈ અને 40-42 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ગલકા, ગલકામાં આજે મંદી છે. 15 રૂપિયાથી લઈ અને સારા ગલકા 18-20 રૂપિયા કિલો સુધી વેચાણા છે. લીલી ડુંગળીમાં સારી તેજી છે. 50 રૂપિયાથી લઈ અને 60-65 રૂપિયા કિલો સુધી સારી વીઆઈપી ડુંગળી વેચાણી છે. લીલા ચોરા 50 રૂપિયાથી લઈ અને 55-60 રૂપિયા કિલો સુધી સારા વીઆઈપી ચોરા વેચાણા છે. ત્યાંથી ધાણા, ધાણા 90 રૂપિયાથી લઈ અને 100 રૂપિયા કિલો સુધી વેચાણા છે. મેથીમાં તેજી છે આજે. 60 રૂપિયાથી લઈ અને 65-70 રૂપિયા કિલો સુધી સારી મેથી વેચાણી છે. ત્યાંથી ટમેટા 32 રૂપિયાથી લઈ અને વીઆઈપી ટમેટા 40-45 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ફુલાવર, ફુલાવર 80 રૂપિયાથી લઈ અને સારું ફુલાવર 90-100 રૂપિયા સુધી વેચાણું છે. કોબીમાં રનિંગ બજાર છે, 35 રૂપિયાથી લઈ અને 40 રૂપિયા કિલો.
ત્યાંથી કંટોલા 75 રૂપિયાથી લઈ અને 80 રૂપિયા, 85 રૂપિયા સુધી વેચાણા છે. ત્યાંથી પરવળ, પરવળમાં આજે તેજી છે, 80 રૂપિયા બજાર હતી આજે. ત્યાંથી દૂધી 20 રૂપિયાથી લઈ અને સારી દૂધી 25-30 રૂપિયા કિલો સુધી વેચાણી છે. ચાઇના કાકડી રનિંગ બજાર છે, 15 રૂપિયાથી લઈ અને 20 રૂપિયા કિલો સુધી વેચાણી છે. લીલી મગફળી ઓરા 60 રૂપિયાથી લઈ અને 65-70 રૂપિયા કિલો સુધી સારા વેચાણ છે ઓરા. સૂકું લસણ, સૂકા લસણમાં તેજી છે, 170 રૂપિયાથી છૂટક 200 રૂપિયા સુધી વેચાય છે. અને ત્યાંથી સૂકી ડુંગળી 40 કિલાની પેશી 1000 રૂપિયાથી લઈ અને 1200, 1250 રૂપિયા સુધી વેચાય છે. તો મિત્રો, આવીને આવી અપડેટ જોવા માટે આપણી ચેનલ જગદીશ ચોપડાને subscribe કરો, બાજુમાં આપેલ બેલના આઇકોનને પ્રેસ કરો, જેથી કરી અને તમને તમામ નોટિફિકેશન મળતા રહે અને આપણું ફેસબુક પેજ Jagdish Chopda ફોલો કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જવાન, જય કિસાન.